કડોદરા વિસ્તારમાં રાત્રે પડેલા વરસાદને કારણે ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાયા. કલેક્ટરે વરસાદ પૂર્વે યોજાયેલી મીટિંગને હાઈવે ઓથોરિટીને કોઈ અસર થવા પામી નથી. પલસાણા તાલુકાના કડોદરા અને ચલથાણ વિસ્તારમાં ગત રાત્રે પડેલા વરસાદને કારણે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના અભાવે હાઈવેને અડીને આવેલા વિસ્તારોમાં ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને ખાસ કરીને ચલથાણ સંજીવની હોસ્પિટલ સામેથી હાઈવે ઉપર વરસાદી પાણીના નિકાલનો અભાવ અને પ્રી મોન્સૂન કામગીરી કરવા માટે ચોમાસા પહેલાં જિલ્લા કલેક્ટર કચેરીએ તમામ અધિકારીઓ સાથે મિટિંગ યોજી હતી અને વરસાદનું પાણી ભરાય નહીં તે માટે કામગીરી કરવાની સૂચનાની કોઈ અસર હાઈવે ઓથોરિટીની થઈ ન હતી. પ્રશાંત પટેલ, AB48 news, Bardoli.